કે કોઈ નાગરિક સહકારી બેંકના નાણાકીય વહીવટમાં આવા ઢંઢેરા ન હોય. બેંક ગોંડલની છે, ગોંડલના લોકોની છે, ગોંડલના લોકોનું કેમ હિત થાય એ જોવાનું છે. તમે મને કહો, પાંત્રીસ નહીં, મને પચાસ હજાર રૂપિયામાં વાર લઈ આવી દો ગોંડલમાં કોલેજ ચોકમાં.
માનો છો?
યતીશભાઈનું શાસન જવાનું કારણ એને ચૌદ વર્ષ શાસન કર્યું, પણ ચૌદ વર્ષમાં એ અઠવાડિયામાં બે દિવસ બેંકે માંડ જાય બચાવવી છે. અરે બેંક ડૂબી ગઈ હતી અને એની સાબિતી પાંચ વર્ષમાં એ છે. હું નથી બોલતો, તમે કાલ ગોંડલ નાગરિક સહકારી બેંકમાં જઈ બે હજાર ઓગણીસનું સરવૈયું માગો અને બે હજાર ચોવીસનું સરવૈયું માગો. વરમોરા કંપનીનું બે હજાર સોળનું બિલ પીડ્યું છે, એ જ વરમોરા કંપનીનું બે હજાર ને બાવીસનું બિલ પીડ્યું છે અને ખુરશી ગામમાં બધાને ઘેરે ઘેરે છે, વજન કરીને ખુરશી જોઈ લ્યો. એટલે આ કોંગ્રેસની ટેવ જ છે છૂટા પાણાના ઘા કરવા જેને લાગે.
ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીને હવે એક જ દિવસ બાકી રહ્યો છે ને આની તૈયારીઓ છે તે પૂરજોશમાં ચાલી રહી છે. આ બેંકની ચૂંટણી આ વખતે Gujarat ભરમાં ચર્ચામાં છે ને જાણે વિધાનસભાની ચૂંટણી હોય તે પ્રકારનો માહોલ ગોંડલમાં જોવા મળી રહ્યો છે. તેનું એકમાત્ર કારણ એ છે કે આ વખતે જયરાજસિંહ છે તે ડિરેક્ટર તરીકે નથી લડી રહ્યા, પણ તેમના પુત્ર ગણેશભાઈ જાડેજા છે તે બેંકમાંથી આ ડિરેક્ટર પદની ચૂંટણી છે તે લડી રહ્યા છે. આપણી સાથે બેંકના જ એક ડિરેક્ટર છે પ્રફુલભાઈ ટોડિયા, તેમની વિશે વાત કરશું, બેંકના ઇતિહાસ વિશે વાત કરશું, કઈ રીતે ચૂંટણી થાય છે, કોણ મતદાન કરે છે તે વિશે આપણે તેમની સાથે વિગતે વાત કરશું. પ્રફુલભાઈ, આ બેંક વિશે થોડી માહિતી આપો, લોકોને જાણવું છે કે ક્યારે બેંકની સ્થાપના થઈ, કઈ રીતે મતદાન થાય છે, એ આખી વિગતે જણાવો.
ગોંડલ નાગરિક સહકારી બેંક ને આજે સડસઠ વર્ષ પૂરા થયા અને અડસઠમા વર્ષમાં પ્રવેશ. ગોંડલ નાગરિક સહકારી બેંકમાં હળવે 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 કરતા અત્યારે સત્તાવન હજાર આઠસો ને અડસઠ સભ્યો છે કુલ. એમાં ગોંડલ તાલુકા શહેરના તો હોઈ શકે, એમની સાથોસાથ જસદણ તાલુકાના પણ અમુક સભ્યો છે, કારણ કે જસદણમાં પણ અમારી શાખા છે. તદુપરાંત દેરડી કુંભાજી રાજકોટ શહેરમાં એક શાખા છે, એટલે ત્યાં પણ થોડા ઘણા સદસ્યો હોઈ શકે. એટલે કુલ સત્તાવન હજાર આઠસો જેવા સભ્યો છે. ચૂંટણી બહુ જૂજ પ્રમાણમાં થતી હોય છે. અત્યારે બે પેનલ, એક ભારતીય જનતા પાર્ટી પેનલ એને પ્રેરિત પેનલ છે જે પ્રગતિશીલ પેનલ છે, અને સામે કોંગ્રેસના આગેવાનો સર્વેશ્રી યતીશભાઈ દેસાઈ એવો તેઓની પેનલ છે. આજથી પાંચ વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીનું શાસન આ બેંકમાં આવ્યું. બે હજાર ઓગણીસમાં ચૂંટણી થઈ ત્યાં સુધી આ સામેની પેનલ યતીશભાઈની છે, એમની પેનલ શાસન કરતી હતી. એને ચૌદ વર્ષ શાસન કર્યું અને પાંચ વર્ષથી ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલની જે આપણે હતી એમાં અશોકભાઈ પીપળિયા ચેરમેન તરીકે સાડા ત્રણ વર્ષથી છે. બેંકના વહીવટ બાબતમાં વાત કરું કે આજે યતીશભાઈ દેસાઈ થોડો થોડો આક્ષેપ કરતા હોય છે. જો કે કોંગ્રેસના લોકોની ટેવ જ હોય છે કે ન હોય એવી વાત ઉપજાવી કાઢી બજારમાં મૂકવી. ત્યાં યતીશભાઈથી ચાલુ કરી રાહુલ ગાંધી સુધી બધા આ જ કરે છે કે ન હોય એવી વાત બજારમાં મૂકવાની. એ અનુસંધાને તેઓ અત્યારે હમણાં એક ઓલો ઢંઢેરો બહાર પડ્યો. અમને તો આશ્ચર્ય એ છે કે કોઈ નાગરિક સહકારી બેંકના નાણાકીય વહીવટમાં આવા ઢંઢેરા ન હોય. બેંક ગોંડલની છે, ગોંડલના લોકોની છે, ગોંડલના લોકોનું કેમ હિત થાય એ જોવાનું છે. બે હજાર ઓગણીસમાં કોરોના કાળમાં જ્યારે અમારી પાસે સત્તા આવી તો સરકારશ્રીએ નક્કી કર્યું કે ભાઈ નાના માણસોને એક એક લાખ રૂપિયા લોન વગર મોર્ગેજને આપવી. ત્યારે તમને જાણીને આશ્ચર્ય, તમારા મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે સમગ્ર ગુજરાતમાં જો કોઈ બેંકે વધુમાં વધુ આવી રીતે ધિરાણ કર્યું હોય તો ગોંડલ નાગરિક સહકારી બેંક. ચૌદસો લોકોને એક એક લાખ રૂપિયા આપ્યા હતા, એટલે કે ચૌદ કરોડ રૂપિયા આપ્યા હતા. અને સાડા ત્રણ વર્ષમાં તમને આશ્ચર્ય થાય એવો જવાબ એ આપું છું કે ચૌદસોમાંથી અત્યારે કોઈ મુદત વીતેલા હોય તો માત્ર નવ વ્યક્તિ, પાછી ચૌદ કરોડની રિકવરી પણ થઈ. એટલે આ ગોંડલની બેંક છે, ગોંડલના લોકોની બેંક, ગોંડલના પ્રબુદ્ધ માણસોની આ બેંક છે.
તેમને એવું કહ્યું કે દસ લાખ રૂપિયાનું જે દીકરીઓને આપવાના હતા એ બેંકમાંથી આપી દીધા અને કૌભાંડ કર્યું હતું, તેમાં કાર્યવાહી પણ થઈ છે જે મેનેજર છે તેમના વિરુદ્ધ.
જે તે વખતે યતીશભાઈ એવું કીધું તો ગોંડલના બાલાશ્રમનો ઇતિહાસ હું આપ સૌને કહું છું કે તમે જોતા આવો. બાલાશ્રમના બાલાશ્રમમાં જે દીકરીઓ છે એમને ગોંડલ નાગરિક સહકાર બેંક વતી ભેટ સોગાદ આપી હતી અને એણે જે આક્ષેપો કર્યા કે એમાં આમ ખોટું થયું તેમ ખોટું થયું, એ આખો મુદ્દો ન્યાયાલયમાં પડ્યો છે અને એમાં દૂધને દૂધ ને પાણીનું પાણી થઈ જાય. જયંતિભાઈ ઢોલ અમારા મુરબ્બી આગેવાન છે, એ પાંચ લાખ રૂપિયા કે દસ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર ન કરે એ ગોંડલ તાલુકો જાણે છે. ગોંડલ તાલુકાને ખબર છે કે એ ભ્રષ્ટાચાર પાંચ લાખ રૂપિયાનો ન કરે. એમાં દસ લાખ રૂપિયા જેવી રકમ દીકરીઓને નાના મોટા દાનમાં આપેલી છે અને એ બધું છતાંય આક્ષેપ કર્યો છે. એ જ હું કહું છું ને કે કોંગ્રેસના મિત્રોને એ ટેવ છે કે આક્ષેપો કરવા. તાજેતરમાં જ હું તમને બેંક વિશે વાત કરું, મેં તો આદરણીય યતીશભાઈને કીધું કે તમે આક્ષેપો કરો છો ને તો અમને લોકોને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોને નુકસાન નથી જતું, ગોંડલની બેંકને નુકસાન જાય છે, ગોંડલની બેંકની શાખ ઘટે છે. હમણાં એને થોડાક દિવસ પહેલા રિઝર્વ બેંકને પત્ર લખ્યો કે આ બેંકમાંથી એક નવી જમીન ખરીદવા કરવા માટે એક ડિરેક્ટરની જમીન દઈ દેવાની છે. કોલેજ ચોકમાં જ્યાં દસ હજાર રૂપિયા ભાવ હાલે છે ત્યાં પાંત્રીસ હજાર રૂપિયા ભાવમાં જમીન ખરીદી કરે છે. તમે મને કહો પાંત્રીસ નહીં, મને પચાસ હજાર રૂપિયામાં વાર લઈ આવી દો ગોંડલમાં કોલેજ ચોકમાં. એટલે જૂઠા સાબિત જૂઠા આરોપો કરવાના. એને એને કારણે શું બન્યું તો કે આ રિઝર્વ બેંકમાંથી ઓડિટ આવ્યું, ચાર દિવસ સુધી ઓડિટ આવ્યું, ઓડિટ નીલ રિપોર્ટ કરીને ગઈ. કારણ કે ત્યારે નહીં, આજે પણ હજી એક રૂપિયા પેમેન્ટ નથી કર્યું. એણે કીધું બે કરોડ રૂપિયા પેમેન્ટ થઈ ગયું છે, આજે પણ અમે એક રૂપિયા પેમેન્ટ નથી કર્યું.
યતીશભાઈનું શાસન આ બેંકમાંથી જવાનું કારણ શું માનો છો?
યતીશભાઈનું શાસન જવાનું કારણ એને ચૌદ વર્ષ શાસન કર્યું, પણ ચૌદ વર્ષમાં એ અઠવાડિયામાં બે દિવસ બેંકે માંડ જાય.
પોતે એડવોકેટ તરીકે કામગીરી કરતા હોય, એટલે બેંક રેઢી હાલતી હતી. એટલે બેંકમાં હળવે હળવે લોકોનો વિશ્વાસ ગુમાવતા ગયા. આજે એવું કહે છે ઘણાઈને કે બેંક બચાવવી છે, અરે બેંક ડૂબી ગઈ હતી અને એની સાબિતી પાંચ વર્ષમાં એ છે. હું નથી બોલતો, તમે કાલ ગોંડલ નાગરિક સહકારી બેંકમાં જઈ બે હજાર ઓગણીસનું સરવૈયું માગો અને બે હજાર ચોવીસનું સરવૈયું માગો. બે હજાર ઓગણીસના સરવૈયામાં તમે માગશો તો એમાં બસો ને છપ્પન કરોડ રૂપિયા થાપણ હતી. આવું આંકડું આંકડા કર તમારી સામે બોલું છું, આંકડાની વાત કરું છું. કાલ તમે ફરીવાર મને પાછા પૂછી શકો એ આંકડા લઈ આવીને કે તમે કાલે જૂઠું બોલ્યા. એટલે હું તમારી સાથે એટલા માટે કહું છું કે બસો છપ્પન કરોડ રૂપિયાની થાપણ હતી. એ પાંચ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના ઉપર લોકોએ એટલો ભરોસો મૂક્યો, અશોકભાઈ પીપળિયા અમારા ચેરમેન ઉપર એટલો ભરોસો મૂક્યો કે ચોરાણું કરોડ રૂપિયા જેવી નવી એફડી ઉમેરાણી. ચોરાણું કરોડ. આજે બેંક ત્રણસો ને ઓગણપચાસ કરોડે પહોંચી ગઈ. અત્યારે માણસને લાખ રૂપિયા ફિક્સ કરવી ને તો ઘરમાં ચર્ચા થાય કે આપણે પોસ્ટમાં મૂકીએ, એમાં સિક્યુરિટી સારી. ત્યારે આપણી બેંક ઉપર ગોંડલ નાગરિક સહકારી બેંકમાં ચોરાણું કરોડ જેવી એફડી આવી એટલે સભાસદો વધે, સ્વાભાવિક છે, કારણ કે પચાસ હજાર રૂપિયા કોઈ ઇન્વેસ્ટ કરે એને એક શેર સભાસદનું સર્ટિફિકેટ ફોર્મ મળે. તો એવી રીતે જે એફડી વધી એટલે સભા હમણાં એ આક્ષેપો કરે કે સભાસદો ઘરના ઉમેર્યા. સાચી વાત છે, એની ખોટી નથી બોલતા. સભાસદો ઘરના ઉમેર્યા, ભરોસો કોણે મૂક્યો હોય ભાઈ? જે ઓળખતી પડખતી એણે જ મૂક્યો હોય બેંક ઉપર. તો એ જ એફડી કરાવવા આવ્યા, એ એફડી કરાવ્યા એટલે સભાસદ બન્યા. અને સભાસદ એ એવું કહે છે કે એના બને તો સાચી વાત છે, તો એમાં ખોટું શું? બેંક ઉપર ભરોસો મૂક્યો. તેઓએ દાખલા તરીકે બે હજાર ચૌદ ઓગણીસ સુધી એવું શાસન હતું, તેઓએ બે હજાર પંદર કે સોળમાં ગોંડલ નાગરિક સહકારી બેંકના સભાસદોને ભેટ આપવાનું નક્કી કર્યું અને વરમોરા કંપનીની ખુરશીઓ બધાને એક શેર સભાસદ દીઠ દીધી. હવે એ જ વરમોરા કંપનીની બે હજાર એને પંદર કે સોળમાં આપી, અશોકભાઈ પીપળિયા બે હજાર બાવીસમાં આપી. હવે બે હજાર સોળથી બાવીસ એટલે છ વર્ષનો ગાળો ગયો. છ વર્ષના ગાળામાં આપણે બધા જાણીએ છીએ કે પ્લાસ્ટિકના ભાવ લગભગ એપ્રોક્સલી ડબલ થયા. તો સામાન્ય રીતે જે તેઓએ જ્યારે ખર્ચ ચૂંટણી ખુરશીઓ ખરીદી ત્યારે વરમોરા કંપનીની ખુરશી ચારસો ને પંચ્યાસી રૂપિયાની એક નંગ, આ હું બોલું છું એ બિલ બેંકમાં પડ્યું છે, તમારે કાલ જઈને જોઈ શકે. એ છ વર્ષ પછી અમે જ્યારે ખરીદ કરવા ગયા ત્યારે અમે વરમોરા કંપનીની એ જ ખુરશી એ જ વજનની ત્રણસો પંચ્યાસી લીધી. ચાર છ વર્ષમાં ભાવ ડબલ લીધા.
કેટલી ખુરશી હશે અને કેટલાનું આખું આ તમે કૌભાંડનો આક્ષેપ કરો છો?
એને જ્યારે ખુરશીઓ આપી ત્યારે લગભગ સત્યાવીસ અઠ્યાવીસ હજાર લોકો લેવા આવ્યા હતા એપ્રોક્સલી. અમે જ્યારે ખુરશીઓ આપી ત્યારે અમે તેતાલીસ હજાર લોકોને ખુરશી આપી. એટલે હવે ગુણાકાર તમે કરી લ્યો, સત્યાવીસ હજાર ખુરશીમાં દોઢસો રૂપિયા પકડો તો જે ભ્રષ્ટાચાર થયો, જે વીસ પચીસ ત્રીસ ચાલીસ લાખનો જે થયો, તો એ ભ્રષ્ટાચાર એને કર્યો. એને અમે કહી શકીએ તમે એક આંગળી કોઈ ઉપર ચીંધવા જાઓ, ત્રણ આંગળી તમારા તરફ છે, એનો પણ હિસાબ રાખો. તો અમે એને હિસાબ દઈએ છીએ. એમ કહે છે કે અમે પ્રમાણિકતાથી બ્રેંગલ લાવી, તો આ આ જ વાત કરો ને, કાગળ ઉપર સાબિત છે. વરમોરા કંપનીનું બે હજાર સોળનું બિલ પડ્યું છે, એ જ વરમોરા કંપનીનું બે હજાર ને બાવીસનું બિલ પડ્યું છે. અને ખુરશી ગામમાં બધાને ઘેરે ઘેરે છે, વજન કરીને ખુરશી જોઈ લ્યો.
એટલે આ કોંગ્રેસની ટેવ જ છે છૂટા પાણાના ઘા કરવા, જેને લાગે એને કઈ આધાર પુરાવાની જરૂર નથી.
સોળ સોળ તારીખે હવે રિઝલ્ટ કઈ રીતનું જોઈ રહ્યા છો? કેટલા લોકો તમારી પેનલના આવશે?
અગિયાર અગિયાર પેનલના સભ્યો જીતશે અને બધા ખૂબ જંગી લીડથી જીતશે.
અત્યારે યતીશભાઈ જે ડિરેક્ટર છે એક માત્ર એ પણ નહીં રહે હવે?
સો ટકા સો ટકા યતીશભાઈ પણ નહીં રહીએ, કારણ કે ગોંડલના પ્રબુદ્ધ નાગરિકો ઉપર, ગોંડલના વેપારીઓ ઉપર અમને ભરોસો છે. અશોકભાઈના શાસનમાં જે રીતે પાંચ વર્ષ વહીવટ ચાલ્યો, બધા જ લોકો અશોકભાઈને, અમારી પેનલને નખશીખ ઓળખે છે. બધા જ વેપારી કક્ષાના માણસો છે, બધા જ ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા માણસો છે. એટલે એવી કોઈ મેટર જ નથી કે કોઈ હારી જાય. યતીશભાઈની પેનલ ભૂંડેલ હારવાની છે. અને ફરીવાર આ વખતે અમારે જયરાજસિંહજી નથી લડતા, તો એની જગ્યાએ અમે ગણેશભાઈને લડાવ્યા છે. તો આ બેંકમાં સોળ તારીખે સરસ પરિણામ આવવાનું છે અને સોળ તારીખે બપોરે તમે આવજો એટલે અમે તમને ફરીવાર ઇન્ટરવ્યુ આપી દઈએ. ભારત માતા કી જય.
હતા બેંકના અત્યારે ડિરેક્ટર ને અત્યારે હાલમાં પણ ચૂંટણી લડી રહેલા પ્રફુલભાઈ ટોળિયા. કોંગ્રેસે જે કોંગ્રેસના યતીશભાઈ દેસાઈએ જે કૌભાંડનો આક્ષેપ કર્યો હતો તેની સામે પ્રફુલભાઈ ટોળિયાએ પણ એક મોટા કૌભાંડનો આક્ષેપ છે તે તેમની સામે કર્યો છે અને કૌભાંડની સામે કૌભાંડનો આક્ષેપ છે તે આવી રહ્યો છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે સોળ તારીખે જે અત્યારે યતીશભાઈ દેસાઈ સમર્થિત તેઓ પોતે ડિરેક્ટર છે, તેઓ એ પોતે પણ ડિરેક્ટર પદ પર નહીં રહે ને અગિયારે અગિયાર લોકો છે તે ભાજપ પ્રેરિત જયરાજસિંહ પ્રેરિત પેનલ છે તેમના લોકો છે તે જંગી મતોથી જીત મેળવશે. હવે જોવાનું રહેશે કે સોળ તારીખે કયા પ્રકારનું પરિણામ આવે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.